સૌપ્રથમ તો હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાણામંત્રી કનુભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું કે નડિયાદને મહાનગરપાલિકા બનાવવા માટેની આજે જાહેરાત. નડિયાદ એટલે લોખંડી પુરુષ સરદાર સાહેબનું જન્મસ્થળ છે અને નડિયાદ એક ઐતિહાસિક વારસો ધરાવતું શહેર છે. નડિયાદની અંદર ભૂતકાળની અંદર ભારત દેશને આઝાદ કરવા માટેના અનેક આંદોલનો થયા હતા અને જે તે વખતે નડિયાદે આ ચળવળોમાં ખૂબ ભાગ લીધો હતો અને ખેડા જિલ્લાની અંદર નડિયાદ એ પ્રખ્યાત છે. બીજું, ખાસ કરીને નડિયાદ એ અમદાવાદ અને વડોદરા વચ્ચેનું એક શહેર છે, જે ખૂબ સારી રીતે એ ગ્રેડની નગરપાલિકા તરીકે ડેવલપ થતું શહેર છે. ત્યારે આજે મારે કહેવું જોઈએ કે નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાથી નડિયાદને ખૂબ મોટો ફાયદો થવાનો છે. આજે નડિયાદ જે રીતે વિકસી રહ્યું છે એની અંદર હું તમને કહું કે નડિયાદની જ બાજુમાં 2 કિલોમીટર દૂર ઉત્તરસંડા સ્ટેશન, જે બુલેટ ટ્રેનનું સ્ટેશન થઈ રહ્યું છે અને અમદાવાદથી આ નડિયાદ એટલે કે ઉત્તરસંડા આ બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ આવવાનું છે. એટલે આવનારા દિવસોની અંદર જે નડિયાદનું ડેવલપમેન્ટ થવાનું છે એની અંદર આ મહાનગરપાલિકા બનવી ખૂબ જરૂરી હતી. અને અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય CR. Patil સાહેબે પણ આના માટે રજૂઆત કરી અને નડિયાદને મહાનગરપાલિકા માટે બનાવવા માટેની રજૂઆત કરી હતી. એમાં મેં પણ ખૂબ પ્રયત્નો કર્યા હતા અને આજે જ્યારે કનુભાઈએ વિધાનસભાની અંદર જાહેર કર્યું ત્યારે પણ તેમણે ઉલ્લેખો કર્યા છે. એટલે સરદાર સાહેબના જન્મસ્થળને મહાનગરપાલિકા બનાવવા બદલ ફરીથી એક વખત હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે સાથે પોરબંદર પણ આપણને ખબર છે કે મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ છે અને એને પણ ડેવલપ કરવા અને ખૂબ સારી રીતે એનો વિકાસ થાય એના માટે એને પણ મહાનગરપાલિકા જાહેર કરી છે. તો બંને મહાપુરુષોના જે જન્મસ્થળ છે એને ડેવલપ કરવા માટે સરકારે જે મહાનગરપાલિકા જાહેર કરી છે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
Subscribe now and press the bell icon. Never miss an update.